ઝાડવા કાપવા પડે એવું લાગે છે, આજુબાજુ ઘાસ ઉગી ગયું છે. મજામાં?
આવું
બધા કામ પૂરા થઈ ગયા એમ?
હા, પતિ
પતિ તો ગયા ક્યાં છે? પતિ તો બેઠા જ છે.
બેઠા છે ને બેઠા રહેશે. સાચું કહું તો હું છે ને બહુ નસીબદાર છું કે મને તમારા જેવા પતિ મળ્યા છે.
હા, કેમ એવું તે તને વળી શું લાગ્યું કે તું નસીબદાર છો એવું તને લાગે છે?
હા, તો તમારો સ્વભાવ જુઓ, આ તમે જે રીતે મારી હારે વાત કરો છો, બાકી જુઓ આ આજુબાજુમાં જુઓ, આડોશ પાડોશમાં એમના પતિઓને જુઓ, એમ ન દેખે, ત્યાં જઈને જોવું પડે.
જોવાનું હું એમ?
જોવાનું એ કે એ લોકો એમની પત્નીઓને કેટલું હેરાન કરે, એમના ઉપર હુકુમ ચલાવે. પણ તમે તમે તો છે ને ક્યારેય મને, એટલે કે તમે ગુસ્સામાં વાત ન કરો.
હા, એટલે હુકમ ચલાવતા, ધમકાવતા, મારતા, હેરાન કરતા, બધા જ કામ કરાવતા મને આવડે છે. પણ મને એમ થાય છે કે મને આવી સરસ પત્ની મળી છે તો હું એને થોડીક સાચું.
એ તો છે જ હો, ત્યાં તમારા જેવું છે ને આ દુનિયામાં કોઈ નહીં થાય.
એક જ પીસ શું?
મારા હીરો, પૂછો કોણ?
કોણ? મારી નરેશ કનોડિયાની વાઈફનું નામ શું હતું?
રેવા દો, આપણે વાત નથી કરતા, હું મારું કામ પતાવું.
ના ના, હું કામ બતાવું તારે? તું ઘડીક વાર મારી હારે બે અહીંયા આમ ખંભે હાથ, ખંભે માથું રાખીને બે, અને આમ જો આ આપણી વાડીમાં લીલી છમ લીલોતરી થઈ છે, પણ એની બાજુ જે આડા હવડી લીલોતરી થઈ છે ને, નથી લાગતું તને કાઢવી પડે?
હા, હમ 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 મજૂરને બોલાવવા પડશે નહીં?
એટલે કેમ મજૂરને બોલાવવા પડશે? એટલે
હું કરી નાખું.
ચાર વીઘા છે ખાલી.
ચાર વીઘા.
કાંઈ નહીં, હું કરી નાખીશ. આ તમારા માટે તો કંઈ પણ.
દાંતરડું આપું?
અત્યારે જ મોકલી દેવી છે. ના ના, તો રહેવા દો, તમે એકલા વાત કરો, હું જઈને કામ પતાવી.
એટલે હું એમ કહું છું કે દાંતરડું આપું, આપણે હારે જઈએ, થોડુંક તું થોડુંક હું, થોડુંક તું થોડુંક હું, ચાર વીઘા પૂરા.
ના ના, તમે કામ કરશો તો કેવું લાગશે નહીં? આ તમે મારા પતિ પરમેશ્વર છો, કામ ન કરાવે તમારી પાસે.
આટલું બધું સારું લગાડમાં હું બગડી જાય.
મને વિશ્વાસ છે, તમને ખબર છે આ દુનિયામાં છે ને મને કોઈના ઉપર સૌથી વધારે વિશ્વાસ હોય તો એ તમે છો.
હાવ એટલે હાવ ગપુડી છો, મને ખબર છે તારા મનમાં હું આવે.
શું હાલે છે?
મારા માટે બધી હારી હારી વસ્તુઓ
હા તો નો કરું મારી.
કર ને બાપા, કર તમ તારે તને આ મન ભાવે ઈ કર, બસ ખાલી મારી હારે રહેજે.
પણ આ છે ને એક વાત મને ન સમજાય. આ ઘણી વાર મારાથી ભૂલ થઈ જાય, એ કામ હરખું ના કર્યું હોય તો તમે મને કોઈ દી ખીજાણા કેમ?
ગુસ્સો તો બહુ જ આવે, એમ થાય કે ટીપણામાં ભરી ભરીને આમ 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 ટીપણું હલાવું, પણ પછી મને એમ થાય કે ટીપણામાં તો ભરાઈ જાય, પછી ટીપણું આમ આમ નહીં થાય, એટલે પછી વાત કેન્સલ રાખું. અરે તું ભૂલ કરતી જ નથી તો તારી ઉપર ગુસ્સો ક્યાંથી કરું?
ભૂલ તો કરું છું, પણ ખબર નહીં આ મને લાગે છે કે આ ભગવાનની હારે છે ને તમારા આમ કનેક્શન જોડેલા છે. એમને તમને કીધું તું પહેલાથી જ કે પત્નીને બહુ સારી રીતે રાખવાની, એની હારી હારી જ વાતો કરવાની. આ જુઓ ને, નથી હું કોઈ દિવસ તમારો ફોન જોતી કે નથી તમને કાંઈ પૂછતી કે તમે ક્યાં જાઓ છો, શું કરો છો. તમે મને એટલી સારી રીતે રાખો છો એટલે જ તો.
શક કરવાની ક્યારે જરૂર પડે? જ્યારે એ વ્યક્તિ કાંઈક એવી વસ્તુ કરીને બેહે અને કદાચ એ વસ્તુ એવી કરીને બેહે ત્યાર પછી પાછો બીજી વાર એને કહેવા છતાં ન સુધરે તો શક કરવું જરૂરી છે. પણ હવે પેલી જ વાતમાં જે કે એ માની લઉં છું, પછી તારે હું એવું વિચારવાની જરૂર?
હમ હમ.
અરે આવો આવો સંજયભાઈ,
હા કેમ કેમ? અરે ફર્સ્ટ ક્લાસ તો કયો.
કેમ અચાનક?
અરે તમારા સુધી જ આવ્યો તે.
હા હા, બોલો બોલો, કા કામ હતું?
હા, હું કામમાં તમે મસે છો?
હા બસ જતો તો બગીચામાં, તો કંઈક હમું નમું કરીએ એમ.
દેવમ દેવો કેમ દેખાતો નથી?
દેવો કદાચ ખેતરમાં જ છે આગળ.
એવું છે? અરે ખાસ એના માટે જ હું આવ્યો હતો.
કેમ, કંઈ કામ હતું દેવાનું?
અરે દેવાના બહુ ખરાબ રિપોર્ટો છે, મને કહેતા પણ શરમ આવે છે, એમ થાય છે કે તમને કેમ કહું.
હવે હોય કાંઈ
અરે સો ટકા મેં મારી નજરે જોયેલી વાત તમને કરવા માટે આજે ધક્કો ટાઈમ લઈને હું ધક્કો ખાધો મેં.
તમારે કંઈક સમજવા ફેર થાય છે?
નહીં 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 નહીં, સમજવા ફેર નથી. આજે એના લગ્ન થઈ ગયેલા છતાં મેં પરનારી મેં એને જોયેલા છે, બીજે લફરા ચાલે છે.
અરે ભાઈ, અત્યારનો યુગ તો તમે જુઓ, તમે કઈ સદીમાં જીવો છો?
નહીં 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 નહીં, અરે મેં બે વખત જોયેલો છે, આજે ત્રીજી વખત જોયો બપોરે ત્રણ વાગ્યે, એટલા માટે હું અત્યારે રૂબરૂ તમારી માટે તમારી પાસે આવ્યો.
અરે અત્યારના છોકરા છોકરી તો એકબીજાના ફ્રેન્ડ બનીને મળતા હોય, વાતો કરતા, એમાં કંઈ ખરાબી થોડી છે?
એ વાત અલગ છે, મેં સગી આંખે જોયેલું છે, ખાલી વાતચીત કરતા નહીં. મને તમને કહેતા પણ શરમ આવે છે કે મારે શું વાત તમને કરવી.
એ વાત
તમે તમે એક વખત એની મીઠી નજરે તમે એની ઉપર ધ્યાન રાખો.
હું ન માનું. મારા છોકરાની વાત તમે કોઈ કહેતું હોય ને તો એ વાત ખોટી છે. હું એ વાત કોઈ દિવસ ના માનું.
તમને તો પચીસ વર્ષ મિત્રતા ઉપર તો તમને વિશ્વાસ છે ને.
પણ ઘણી વખત સગી આંખે જોઈને પણ ખોટું હોય છે.
પહેલી વખત મને એવું જ લાગતું હતું કે હકીકત આ વાત ખોટી છે, બરાબર છે. આજે મેં સ્પેશિયલ એના માટે ટાઈમ લઈને પંદર મિનિટ ટાઈમ લઈને જોયું. તમે એની ઉપર મીઠી નજર રાખો. અને
ઠીક છે સંજયભાઈ, તમે આ વાત છે ને મને ભલે કરી, બીજે કાંઈ નહીં કરતા, અને હું જોઈ લઈશ.
નહીં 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 નહીં, મેં કોઈને વાત નથી કરી, આજે જોયું ને એટલા માટે મેં ધક્કો ખાધો આજે તમારા સુધી.
કંઈ નહીં, ચા પાણી પીવા છે તો બેસીએ.
ના ના, ચા પાણી પીવા તમે આવો, ચા પાણી પીવા, બરાબર છે.
હા હા, તો હું આવીશ. ચાલો મળીએ. ઓકે,
હા બાપુજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છે તમને?
તો મજા છે
મારે તમને એક વાત કરવી છે.
તો બોલ.
વાત એમ છે કે આ જે દેવેન છે ને, એનું વર્તન અત્યારે છે ને બરોબર નથી.
એટલે પણ તું શું કહેવા માંગે છે?
હું એમ કહેવા માંગુ છું કે પેલા કરતા અત્યારે એનો સ્વભાવ હાવ બદલાઈ ગયો છે.
તારા વિચારો જ નબળા છે. દેવેન છે ને ત્યાં દુનિયાનો સારામાં સારો ભાઈ અને સારામાં સારો દીકરો છે.
તમને લાગતું હોય છે બાપુજી, પણ મને નથી લાગતું.
જો એ એની પત્નીને ખુશ રાખે છે, આપણી બધાની સાર સંભાળ રાખે છે, પછી એનાથી વધારે આપણે શું જોઈએ?
હા, સાર સંભાળ રાખે છે એ નથી ના પાડતો. આમ બહારથી એની કઈ સારી વાત નથી મળતી મને. એના મિત્રો મળે ને એ બધા એક વાતો કરતા હોય.
જે સારા વ્યક્તિ હોય ને, જે વ્યક્તિનું ક્યાંક લેવલ હોય ને, એની જ સમાજમાં ટીકાઓ થાય. કેમ તારી કોઈ ટીકા નથી કરતો?
હું ક્યાંય વાતમાં જ નથી આવ્યો અત્યાર સુધી, એટલે મારી કોણ વાત કરે?
તારી ટીકા થાય ને તો તે લેવલ જ નથી બનાવ્યું છે. ટીકા કોણ કરે?
લેવલ નથી બનાવ્યું મેં, એટલે મને એવું લાગતું હોય છે. પણ બાપુજી, અમુક લેવલ બની જાય ને પછી પણ માણસ દુખી રહે.
જો ભાઈ, તને સાચી વાત કહી દઉં, તારો પ્રોબ્લેમ શું છે? આપણા ઘરની કોઈ વ્યક્તિની ટીકા થાય ને તો એમાં સામેલ નથી જવાય, એનો વિરોધ કરે. અને તું તું ગામ વાતો કરે, એ ગળા બાંધીને ઘરે લાવે અને મારી પાસે વાર્તા કરે.
આ વાત ખોટી નથી. હમણાં એક વ્યક્તિ મને કહેતો હોય તો હું ખોટું માનું, પણ મને અત્યાર સુધીમાં આઠ થી દસ.
મારે કાંઈ સાંભળવું નથી. દેવેન શું છે એ મને સારી રીતે ખબર છે. દેવેન જેવો ડાયો દીકરો દુનિયામાં કોઈક નસીબદાર મારા જેવાને જ મળે. એટલે તું છે ને આ બધું મગજમાંથી કાઢી નાખ અને કોઈ નામ લેતું હોય ને તો મારી પાસે લાય. અને એક બીજી વાત, તારી વિચારધારા હલકી છે ને એટલે તું કુંવારો રહી ગયો.
હા, અરે બાપુજી, કુંવારા રહેવું, પરણેલા રહેવું એ તો બધું આ ઉપરવાળાના હાથમાં છે, સમજ્યા તમે? એમાં બીજું કાંઈ ન હોય. કદાચ મારા કિસ્મતમાં આ લગ્ન જીવન નહીં લખેલું હોય.
એ કિસ્મત મારો. તારે આના સિવાય બીજું કઈ કામ છે મારે?
હા, મને તો એમ હતું કે હું તમને વાત કરીશ તો તમે કદાચ કંઈક તપાસ કરશો, પણ તમે તો મારી વાતનો વિરોધ જ કરો છો.
હું વાત સાંભળવા જ નથી માંગતો, વિરોધ કરવાની વાત તો પછી આવે. એટલે તારે બીજું કંઈ કામ હોય મારું તો કે, નહીં તો તારું કામ કર અને મને શાંતિથી બેહવા દે.
ભલે બાપુજી, પણ જરા વિચાર કરજો. જય શ્રી કૃષ્ણ.
આવ્યો. જય શ્રી કૃષ્ણ.
હા, દર વખતનું થયું, બસ રાત જોવાની. આવ્યા છે.
અરે વાહ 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 વાહ.
હું વાહ વાહ ને હું આમ હામું જોવે છો?
અરે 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 અરે, આજે તો તું કઈ પરી જેવી લાગે છે કે નહીં? હું હે મારી નજર આમ હટતી જ નથી.
છે ને ખોટા મસ્કા મારવાનું રહેવા દ્યો હો ને, મને બધી ખબર પડે છે. એક તો સમય આવું નહીં અને પછી કારણ વગરના મસ્કા મારીને મનાવું.
અરે મોડું થઈ જાય એમાં તો વધારે પ્રેમ ભેગો થાય.
પ્રેમ? હું સાચે તમને એવું લાગે છે કે આપણી બે વચ્ચે પ્રેમ છે? મને તો નથી લાગતું.
લે, તને કેમ નથી લાગતું કે આપણી બે વચ્ચે પ્રેમ નથી? હે કેમ?
આટલો બધો જ પ્રેમ હોત ને તો આ કેટલા સમયથી હું તમને કહું છું કે મારી હારે લગ્ન કરી લ્યો.
મારી લગન ને લગન તો મારે તારી હારે કરવા છે, મારી બહુ ઈચ્છા છે. જો સાંભળ મારી વાત, લગન તો મારે તારી હારે કરવા છે, પણ લગનનું એવું છે ને કે તું સમજવાની કોશિશ કર, તું વિચાર જરીક. મારી ઘરની પરિસ્થિતિ અત્યારે સારી નથી, હવે હું તારી હારે કેવી રીતે લગ્ન કરી લઉં કે?
તો પ્રેમ કરતા પહેલા એ વિચાર્યું તું કે મારા ઘરની પરિસ્થિતિ સારી નથી એમ?
નહીં, એટલે પ્રેમ કર્યો ત્યારે તો બધું વિચાર્યું તું, પણ પછી મને ખબર પડી કે સાલું પ્રેમ કર્યા પછી તે પૈસા તો જોઈશ.
શું
એટલે મને એમ થાય છે કે પેલા હું પૈસા કમાવું, થોડુંક ઘર સારું બને ને પછી તારી હારે લગ્ન કરું.
તારે મારી સાથે લગ્ન કરવા હોય ને તો સીધી રીતના કે, બાકી છે ને આવી રીતે દર વખતે વાત ગોળ ગોળ ના ફેરવ. હવે હું તને છે ને ચોખ્ખા મોઢે કહું છું, હું કાંઈ છે ને બુદ્ધિ વગરની નથી કે મને કઈ ખબર જ ન પડે.
અલી
આ તો દર વખતે બસ તારે છે ને બોલતા જ રહેવું, બોલતા જ રહેવું.
અલી અરે પણ મારી વાત સાંભળ, તું શાંતિ રાખ થોડીક. બોલવામાં ક્યાંક ક્યાંક વચ્ચે વચ્ચે શ્વાસ લેતી જા તો ખબર પડે કે તું જીવશો. પૂરું કરી રે ને ત્યાં પતી જાય. મારું કેવું એવું છે કે હું તારી હારે લગ્ન કરી લઉં અને પછી તારે કાંઈક જોતું હોય હું તને ન આપી ગયો તો, તારે કાંઈક લેવું હોય અને હું તને લઈ દઈ ન ગયો તો કે મને મને એની ચિંતા થાય છે. મને આમ અંદર અંદર એવું ઘૂંટાય છે ને મન મારું કે મને એમ થાય છે કે પેલા હું પૈસા ભેગા કરી લઉં, એ ને પછી નિરાતે તારી હારે લગ્ન કરશું ને એને નિરાતે આપણે આરામથી.
ચૂપ!
નિરાત નિરાત ને આરામ ને આ ને તે ને, તું ચોખ્ખી રીતને એમ કે ને, જો આજે તો છે ને હું આ મંગલસૂત્ર લઈને જ આવી છું, એટલે તારે છે ને મને આજે મંગલસૂત્ર પહેરાવી જ દેવાનું છે.
હા હા, આજ મંગળસૂત્ર લાઈ તો જોવા દેતો કેટલા તોલા બોલાનું છે.
અસલી છે અસલી, તું તો કઈ લાવીશ નહીં.
હા હા, આજ મંગળસૂત્ર એક કામ કરે, મારી પાસે જ રહેવા દે, બરોબર છે? વખત આવે હું તને પહેરાઈ દે. બસ આમાં કેવું છે કે મેં તને કીધું એ પ્રમાણે યાર મારી પાસે થોડાક પૈસા થઈ જાય તો હું તને હાચવી શકું, નહીતર પછી હું તને મારી ઘરે લઈ જાઉં અને બધા કામ કરાવવા કરીશ તો કેવું લાગશે તને?
સારું લાગશે. ઘરવાળીને ઘરમાં રાખવાની હોય ને કે કઈ મૂર્તિ બનાવવા ન રાખવાની હોય, કામ કરવા માટે જ રાખવાની હોય. અને એને ઉત્સાહમાં ખોવાઈ જાય ને તો કઈ છે ને અસલી છે.
દબાવીને દબાવીને રાખીશ. બસ મારી વાત સાંભળ, લગ્નનું હું તને કહું છું કે મારી ઘરની પરિસ્થિતિ બરોબર થઈ જાય કે નહીં, એટલે આમ જો મોટા વરઘોડાની હારે હું તને લગ્ન કરીને લઈ જઈશ મારી ઘરે. પછી કાંઈ
આ તારા જે દર વખતે મોટા વરઘોડાના સપના છે ને એ દેખાડવાનું બંધ કરી દે ને તો બહુ સારું છે. ખોટી છે ને મારી એના માથાકૂટ ન કર. તારે લગ્ન કરવા હોય ને તો હા પાડ, નહીં તો ના પાડ.
લગ્ન કરવા છે એટલે તો તારી હારે પ્રેમ કર્યો છે. આ આ તને શું લાગે છે આ આ હું હું કઈ નાટક કરું છું?
હા, હવે તો મને એવું જ લાગે છે કે આ હંધુય નાટક જ છે. કેમ કે જો પ્રેમ કરતો હોત ને તો તું સામેથી મને ક્યારેક તો કહેત ને કે ચાલ આપણે લગ્ન કરી લઈએ.
એનો
આ તો દર વખતે બસ મારે તને કીધા કરવાનું કે તું લગ્ન કર લગ્ન કર, અને એમાંય તારે તારે દર વખતે બહાના બનાવ્યા કરવાના.
એનો મતલબ એવો કે તને મારા ઉપર વિશ્વાસ નથી, તને મારા ઉપર ભરોસો નથી.
નહીં નહીં,
સારું સારું, તો હવે છે ને તારી હારે હું લગ્ન કરીશ, પણ એ પેલા મને થોડાક પૈસા કમાઈ લેવા દે.
એક ને એક એક ને એક વાત સાંભળી સાંભળી તું કંટાળી ગઈ. લાવ મારું મંગલસૂત્ર. મારે છે ને તારી હારે કોઈ વાત કરવી જ નથી. એની કરતા તો છે ને હું કુંવારી રહી જાઉં ને એ મારી માટે સારું છે. એમને મત મરી જાય, તારી હારે લગ્ન નથી કરવા મારે.
અરે પણ ક્યાં, અરે પણ નો કરતી લગન. હા પણ તું આ બે બે તો ખરી ગઈ.
બાપુ,
શું થયું મારી દીકરીને? અરે કેમ રડે છે તું? કંઈક વાત કર તો ખબર પડે ને.
હું વાત કરું આમાં તમને? મારી તો જિંદગી જરા નરક થઈ ગઈ, નરક.
કંઈક માંડીને વાત કર તો ખબર પડે ને. વાત કર, બસ રડવાનું બંધ કર અને વાત કર.
બાપુ, આ બાજુમાં ઓલા ભીમા કાકા છે ને,
ધીરે ધીરે વાત કર.
ભીમા કાકાનો દીકરો દેવ, એની સાથે મારું મન મળી ગયું છે અને એ પણ મને પ્રેમ કરે છે. લગ્ન કરવા માટે હાથ નથી પાડતો. જ્યારે હોય ત્યારે એક જ જીદ કર્યા કરે કે મારી પાસે પૈસા નથી, મારી પાસે પૈસા નથી, જ્યારે પૈસાનો મેળ થાય ત્યારે લગ્ન કરીશ. આવું કાંઈ હોય? કોઈની દીકરીઓને હેરાન કરવાની હોય?
અરે આવું થોડું હાલે. પ્રેમ કરે છે કે પછી પ્રેમના નાટક કરે છે? આ વાત તો છે ને એના બાપાને કહેવી જ પડશે.
હા બાપુ, મારે લગ્ન ત્યાં જ કરવા છે. એના સિવાય આવા બધા નાટક રહ્યા ને હું એને કોઈ દી માફ નહીં કરું. મારે નથી રહેવું તો પછી.
અરે એવું ન બોલ બેટા, તારા લગ્ન છે ને એની હારી જ થશે. હાલ આપણે અત્યારે જ ભીમાભાઈના ઘરે જઈએ અને એને વાત કરીએ, બરોબર?
હા હા.
હાલ.
ખેતરનું કામ બધું પતી ગયું આજ?
હા, બધુંય પતી ગયું.
બધું બધુંને પગાર આપી દીધો ને?
હા.
ઓલા ઉપલા છેડે પાઇપ નાખવાની જે નાખી દીધી?
હા બાપુજી.
હા હા, આ પેલા હાંજા હરખા માર્યા ને?
હા, એ બધુંય હરખું જ જોશે. પણ હું શું કહું, ઓલો હોમલો છે ને એ પગાર બાગતો તેને મોકલાવાના જ પૈસા એમ કહેતો હતો.
આપી દેવાના.
હા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો. જય શ્રી કૃષ્ણ.
એક કામ પડ્યું એટલે આવવાનું થયું છે.
તે કામ શું કામ પડ્યું બોલો ને?
અરે મારી દીકરી અને તમારો દીકરો દેવાંગ એ બંને પ્રેમ કરે છે, પણ હમણાં છે ને એ લગ્નની ના જ પાડે છે દર વખતે મારી દીકરીને. એટલે હમણાં બે વચ્ચે ઝઘડો થયો છે કે લગ્ન હમણાં નથી કરવા. તો મને એમ થયું જો આવી જ વાત હોય તો તમારા ઘરે આવું, તમને મળું અને આ બે છોકરી છોકરાના મન મળી ગયા હોય તો આપણે લગ્ન કરી દેવા જોઈએ.
અરે પણ તમારું મગજ તો કંઈ ફરી નથી ગયું ને?
ના ના કાકા, એકદમ ઠેકાણે છે. અમે હાચે એકબીજાને પ્રેમ કરીએ છીએ. હમણાં એને મળીને જ આવી હું.
પણ મારા દીકરાના લગ્ન થયા ને આજે બે વર્ષ થયા.
શું? એટલે
એટલે તમારા દીકરો મારી દીકરીને લગ્ન કરવાની ના પાડે છે એમ તમે મજાક જ કરો છો?
અરે એના લગ્ન થઈ ગયા છે મારા દીકરાના, બે વર્ષ થઈ ગયા એમ તો કહું છું.
અરે પણ એ મારી દીકરીને પ્રેમ કરે છે એનું હું?
ક્યાં છે ઈ? દેવ ક્યાં છે? બોલાવો એને.
દેવા, એ દેવા,
શું છે બાપુ, શું છે?
Damini,
દેવ,
હા બાપુ, મહેમાન આવ્યા છે.
આ કોણ છે? આ કોણ છે? સર, તારે મારી હારે લગ્ન કરવાના હતા?
આ આ વાડીનું કામ બાપુ બાકી છે કે નહીં?
અહીંયા પેલા અધૂરું છે એ પૂરું કરો.
આ કાકા હું વાત કરે છે એ હા બોલ.
હું હું
હું વાત કરે છે ને કોની હારે લગ્ન કરવાની વાત કરે છે?
આની હારે?
જવાબ આને આપવાનો છે, તમે બધા ચૂપ રહો.
બાપુ કેમ પણ કેમ?
લાયક ગેંગે ફેફે કરે એટલે એનો મતલબ તું ખોટો છો.
હે?
હા,
મને કોઈ કહે કે હું છે
અરે આ છોકરો છે ને, આ છોકરીને પ્રેમ કરે છે.
કરે છે? આ બંનેનું મગજ ફરી ગયું છે.
હું હું ઈ હા
દેવા, તમે પ્રેમ બને ન કે. અરે હું એમની ઘરવાળી છું, ઘરવાળી. જો
આ શું આ શું આ છે ને આ પહેરાવાના સપના આ દેવાએ જ મને દેખાડેલા છે. એટલે એટલે છે ને દેવા, તું ખોટું તો બોલતો જ નહીં. તું મને આટલો પ્રેમ કરતો હતો તો તારી ઘરવાળી ક્યાંથી આવી ગઈ?
દેવા, હું તમારી ઘરવાળી છું ને, તમે મને પ્રેમ કરો છો તો આ ક્યાંથી આવી? જુઓ, આ આમાં મને કાંઈ સમજાતું નથી. આ જે હોય ને ઈ આની ગેરસમજણ દૂર કરો તમે, એને કહી દો
ગેરસમજણ મારી નથી, ગેરસમજણ તો તારી છે. આ તું છે ને પારકી છો, પારકી. બાપુ, છેલ્લા કેટલા સમયથી ઈ મને સર આવી રીતના પ્રેમના નાટક કરે છે. નાટક નહીં, મને પ્રેમ જ કરે છે.
ઓ બટા,
હું છે આ બધું.
ગેરસમજ,
હે?
ગેરસમજણ
સીધી વાત કરીશ કે પછી હું વાત કરાવું?
બાપુ. હા એટલે
બોલો.
એટલે હું
એ હું બોલતો તો મેં ઘણી વાર બાપુજીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ દિવસ મારી વાત બાપુજીએ કાનમાં નાખી જ નહીં. બસ જ્યારે સમજાવવા જાવ ત્યારે મારું અપમાન જ કર્યું. આ વાત જો આની હારે લફરું છે એ તમને કરું તો પછી હા Damini વહુને ખોટું લાગી જાય, એટલા માટે હું ચોખવટ નહોતો કરી શકતો, પણ તમે તો ધ્યાન દીધું જ નહીં. જોયું ને એનું પરિણામ?
મને
એટલે આ વાત સાચી છે ને દેવા? આ વાત સાચી છે ને? બહુ વાતો કરતા હતા ને વિશ્વાસની, પ્રેમની.
જવાબ દે, સત્ય શું છે?
હું અત્યાર સુધી વિચાર જ કરતી હતી કે મારો ઘરવાળો કોઈ દી મારી હારે ઝઘડો નથી કરતો, એટલો પ્રેમ કરે છે. ઘણી વાર વિચાર આવ્યો કે કાંઈક તો હશે જ, બાકી એટલો સારો વ્યક્તિ કઈ રીતે હોઈ શકે? પણ હવે ખબર પડી કે મારી હારે ઝઘડો કરે તો મને આની ખબર પડી જાય. આની હારે રહેવું છે ને તો રહ્યો એની હારે, હું આ ઘર મેલીને જતી રહું છું.
નહીં નહીં, મારી વાત સાંભળ Damini. જો અરે પણ તને હું હું સમજાવું તને, મારી વાત સાંભળ.
સમજાવ, અત્યાર લગી તો સમજાવી ને મને, હવે સમજાવવા માટે કાંઈ બાકી નથી.
અરે પણ એવું તો કઈ, મારી વાત સાંભળ.
બાપુ, હું અટાણે આ ઘર મેલીને જાઉં છું અને ફરી પાછી ક્યારેય નહીં આવું. ચાચડાના કાગળિયા મોકલી દે.
અરે પણ છૂટા છેડા બાપુ સમજાવો ને, મારી વાત સાંભળ.
સમજવાની તો તારે જરૂર હતી, એને આજે સમજાવવા નીકળ્યો નાલાયક.
જોયું બેટા, આવા આવારા છોકરા હારી તારે પણ નથી લગ્ન કરવા. હાલ આપણા ઘરે, ભલે એકલો ટંકો રે ઉગાડ.
Sweety મારી વાત સાંભળ. અરે
હા, તારી વાત હવે કોઈ નહીં સાંભળે, સમજો તું.
મોટા ભાઈ, પણ મારી બાપુજી, હું તમને શું કહેવા માંગુ છું, મારી વાત તમે સાંભળો. તમે